मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे, जय हे, जय।
આજરોજ સુરત શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત સલાબતપુરા વિસ્તારમાં વાંકાનેરી મોમીન જમાત હોલમાં સુરતના જાણીતા સેવાકીય ટ્રસ્ટ હકીમજી લીગલ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટનું ગ્રાઉન્ડ ઓપનિંગ કાર્યક્રમનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભારત સરકારના લઘુમતી સેલના નેશનલ ચેર- ચેરમેન શ્રી સુફી એમ કે ચિશ્તી મહેબૂબ અલી બાવા, ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન શ્રી ઇકબાલ સૈયદ સાહબ, એસીપી સુરત ગામિત સાહબ, ઓરાવાલા ટ્રસ્ટના પ્રેસિડેન્ટ જુનેદભાઈ ઓરાવાલા, પીઆઈ પનારસ સાહબ, પીઆઈ કેડી જાડેજા, શૌકત મિર્ઝા, સોડાવાલા કોર્પોરેશનના માલિક ઝુબેરભાઈ સોડાવાલા, ગુજરાતી ફિલ્મની એક્ટર પૂર્વી શાહ, ઓરાવાલા ટ્રસ્ટ પ્રેસિડેન્ટ વાઇફ કૌસરબેન, એસએમસી કોર્પોરેટર મનીષા મહાત્મા, પૂર્વ કોર્પોરેટર ધર્મેશ ગોટાવાલા મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સુરત શહેરના વિવિધ સમાજના પ્રમુખ, ટ્રસ્ટના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વધુમાં સૂફી મહેબૂબ અલી બાવા પોતાના પ્રવચનમાં મરહુમ હકીમજીના સેવાકીય કાર્યોની તારીફ કરી. વધુમાં હકીમજી ટ્રસ્ટના ડાયરેક્ટર ઝહીર હકીમજીએ પોતાના સમાજલક્ષી કાર્યો ત્રણસો પચાસથી વધુ દંપતી જીવન તૂટતા બચાવેલ, પોતાના પિતાશ્રીને યાદ કર્યા તેમજ લોકોનું દિલથી આભાર વ્યક્ત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ એન્કરિંગ સુરતના જાણીતા શિક્ષક એન્ડ મોટિવેશન સ્પીકર શાહિદ મલિક દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, City Crime News, Surat.
મારું નામ ઝહીર હકીમજી છે. આજ રોજ તમે જોઈ રહ્યા છો, પછાડી બેનર લાગ્યું છે હકીમજી લીગલ ફાઉન્ડેશન, એનું આજે ભવ્ય ઉદ્ઘાટન થયું છે. અને હકીમજી લીગલ ફાઉન્ડેશનના સાથે સાથે મારા મોટા ભાઈ સમાન એવા લેટ લતીફ યુનુસ ઓરાવાલા ટ્રસ્ટના ફાઉન્ડર પ્રમુખ જુનેદભાઈ ઓરાવાલા પણ સાથે જોડાયા છે. અને હકીમજી લીગલ ફાઉન્ડેશન જે કામ કરશે, ટ્રસ્ટનો મેઇન પર્પસ એ છે કે જે એજ્યુકેશન અને લીગલ સર્વિસીસના ઉપર કામ કરશે. અને સાથે એજ્યુકેશન પર્પસ ઉપર અમે સ્કિલ ઇન્ડિયા જોડે એવો ટાઈઅપ કર્યો છે કે સ્કિલ ઇન્ડિયા આપણે હકીમજી લીગલ ફાઉન્ડેશન અને જુનેદભાઈ ઓરાવાલા ટ્રસ્ટના લેટર પેડ ઉપર પચાસ ટકા સ્કોલરશીપના ઉપર એડમિશન આપશે અને ફ્રી કોર્સિસ, કોમ્પ્યુટર ક્લાસીસ એવા ઘણા કોર્સિસ છે તે હકીમજી લીગલ ફાઉન્ડેશન અને જુનેદભાઈ ઓરાવાલા ટ્રસ્ટના લેટર ઉપર ફ્રીમાં કરવામાં આવશે. સ્કિલ ઇન્ડિયા જોડે એવું ટાઈઅપ કરવામાં આવ્યું છે કે સ્કિલ ઇન્ડિયાની એવી બહુ મોટી કંપની છે કે જેઓ મોટી મોટી કોલેજો, યુનિવર્સિટીના અંદર પોતાની સો સો સીટ રિઝર્વ કરે છે અને જ્યાં પણ હકીમજી લીગલ ફાઉન્ડેશન અને જુનેદભાઈ ઓરાવાલા ટ્રસ્ટ તરફથી જો એ લોકો જાય તો એ લોકોને પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં ત્યાં એડમિશન મળશે. દાખલા તરીકે પાંચ લાખ રૂપિયા જો ફી હશે તો ઓરાવાલા ટ્રસ્ટનો અને લીગલ ફાઉન્ડેશન હકીમજીનો જો અગર લેટર લઈને જશે તો તેઓને અઢી લાખ રૂપિયામાં ફીમાં ત્યાં આગળ ફી લઈ એડમિશન મળશે. એટલે પચાસ ટકા જેવું અમે અમારા સાથે ટાઈઅપ કર્યું છે અને એ લોકોને અમને આશ્વાસન આપ્યું છે કે સાહેબ, અમે તમારા લેટર પેડ ઉપર અને ઓરાવાલાના લેટર પેડ ઉપર તમને અમે પચાસ ટકા સ્કોલરશીપ પર એડમિશન આપીશું.